સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આજરોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં મોડાસા તાલુકાના મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તો આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, યુવા મોરચાના સભ્યો સહિત સ્થાનિકો જોડાયા હતા. તો આ રેલીમાં સ્થાનિકો મોટી સંખ્યામાં તિરંગા સાથે જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા.
આજે મોડાસા ખાતે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ અને એમની ટીમ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં કાર્યકર્તાઓ, યુવાનો, મહિલાઓ સૌ જોડાયા છે અને સમગ્ર મોડાસા તાલુકો આજે દેશભક્તિના રંગે રંગાયો છે અને આજે એ નિમિત્તે આ મોડાસા તાલુકામાં તિરંગા યાત્રાની ઉજવણી થઈ રહી છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.